પોરબંદર લોકસભાની સામાન્ય ચૂંટણી અને વિધાનસભાની પેટા ચૂંટણી શાંતિપૂર્ણ રીતે યોજાય તે માટે તંત્ર સજ્જ છે. કલેક્ટર દ્વારા પ્રેસ કોન્ફરન્સમાં ચૂંટણીને લઈને માહિતી આપવામાં આવી હતી તથા વધુમાં વધુ લોકો મતદાન કરે તેવી તંત્ર દ્વારા અપીલ પણ કરાઈ છે. પોરબંદર ખાતે યોજાનાર લોકસભા સામાન્ય ચૂંટણી અને વિધાનસભા પેટા ચૂંટણીને લઈને કલેક્ટર કે.ડી. લાખાણીના અધ્યક્ષ સ્થાને પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી, જેમાં જિલ્લા પોલીસ વડા ભગીરથસિંહ જાડેજા, ડીડીઓ કે.બી. ઠક્કર, નાયબ ચૂંટણી અધિકારી સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. કલેક્ટરે જણાવ્યું હતું કે વધુમાં વધુ મતદાન થાય તે માટે તંત્ર દ્વારા અનેકવિધ પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે અને મતદાન જાગૃતિના વિવિધ કાર્યક્રમો પણ યોજાયા છે. ઉપરાંત મતદાનમાં લોકોને કોઈપણ જાતની અગવડ ન પડે તે માટે દરેક મતદાન મથક ખાતે વિવિધ સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવી છે, જેમાં દિવ્યાંગો માટે રેમ્પ, લાઇટ, ફર્નિચર, પીવાનું પાણી જેવી સુવિધા ઉપલબ્ધ કરાઈ છે. આથી વધુને વધુ લોકો મતદાન કરી લોકશાહીના આ પાવન પર્વની ઉજવણી કરે તેવી અપીલ પણ તેઓએ કરી હતી. હાલની ઉનાળાની સિઝનને ધ્યાનમાં લઈ 1806 મતદાન મથક પૈકી જે મતદાન મથક ખાતે છાંયડાની વ્યવસ્થા નથી તેવા 205 મતદાન મથકો ખાતે મંડપની મદદથી છાંયડાની વ્યવસ્થા કરવામાં આવશે. ઉપરાંત દરેક મતદાન મથક ખાતે મેડિકલ સ્ટાફ જરૂરી મેડિકલ કીટ ઉપસ્થિત રહેશે, જેઓ દ્વારા મતદારો તથા મતદાન સ્ટાફના આરોગ્યલક્ષી જરૂરી સહાયતા કરશે. ઉપરાંત દરેક મતદાન મથક ખાતે એક એક આશા વર્કર અથવા ફિમેલ હેલ્થ વર્કર રહેશે અને દરેક ઝોનલ ઓફિસર સાથે એક મેડિકલ ઓફિસર રહેશે. તેમજ 10થી 15 મતદાન મથકના ક્લસ્ટર વાઇઝ એક એમ્બ્યુલન્સની વ્યવસ્થા કરવામાં આવી છે. દરેક મતદાન મથક ખાતે લાઇનમાં ઊભા રહેવામાં તકલીફ પડતી હોય તેવા ઉંમરલાયક મતદારો, દિવ્યાંગ મતદારો માટે બેસવાની બેન્ચીસ તેમજ ખુરશીની વ્યવસ્થા કરવામાં આવશે. 85 વર્ષથી વધુ વયના મતદારો અને વિકલાંગો માટે વિશેષ સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવશે, જેમાં મતદાનના દિવસે દિવ્યાંગો તથા વરિષ્ઠ મતદારો માટે કંટ્રોલ રૂમ કાર્યરત કરવામાં આવશે. 6 વાહનોની વ્યવસ્થા કરવામાં આવશે. આ વાહનો મતદાનના દિવસે દિવ્યાંગ તથા વરિષ્ઠ મતદારોની માંગણી મુજબ મતદાન બૂથથી પીક ડ્રોપ તથા વ્હીલચેર સુવિધા અપાશે. જિલ્લામાં કુલ 65 મતદાન મથકો પર 80 વ્હીલચેરની વ્યવસ્થા કરવામાં આવી છે. પોરબંદર લોકસભા બેઠક પર 9,12,077 પુરુષો અને 8,56,110 સ્ત્રીઓ તથા 25 થર્ડ જેન્ડર મળીને કુલ 17,68,212 મતદારો નોંધાયેલા છે, જ્યારે મતદાન મથકો કુલ 1806 છે. મતદાન માટે 8057 અધિકારીઓ અને કર્મચારીઓનો સ્ટાફ ફરજ બજાવશે. પોરબંદર જિલ્લામાં પોરબંદર વિધાનસભા વિસ્તારમાં પેટાચૂંટણી અને લોકસભા ચૂંટણી બંને ધ્યાને લઈ 310+310 બીયુ, 310+310 સીયુ અને 334+334 વીવીપેટ ઉપયોગમાં લેવા માટે સજ્જ કરાયા છે. કુટિયાણામાં 295 બીયુ, 295 સીયુ અને 318 વીવીપેટ રખાશે. સમગ્ર લોકસભામાં 2255 બીયુ, 2255 સીયુ, 2434 વીવીપેટ રહેશે.
લોકસભામાં કુલ 201 ઝોનલ ઓફિસરની નિમણૂક કરવામાં આવી છે. એ જ રીતે આસિસ્ટન્ટ ઝોનલની નિમણૂક કરવામાં આવી છે. ડિસ્પેચિંગ રૂટ 265 સમગ્ર લોકસભા વિસ્તારમાં છે, જેમાં 86 પોરબંદર જિલ્લા પૂરતા છે. પોરબંદર લોકસભા અને પોરબંદર વિધાનસભા તેમજ માણાવદર વિધાનસભા ચૂંટણીની મતદાર ગણતરી પોરબંદરમાં કરવામાં આવશે. પોરબંદર પોલિટેકનિક ખાતે 9 બ્લોક તૈયાર કરાવવામાં આવ્યા છે. નિપુલ પોપટ, Porbandar Times.
Porbandar જિલ્લામાં અને 11 પોરબંદર લોકસભા મત વિસ્તારમાં 7મી મે જે મતદાનની પ્રક્રિયા થવાની છે એના માટે ભારતના ચૂંટણી પંચ અને ગુજરાત રાજ્યના મુખ્ય ચૂંટણી અધિકારીની સૂચનાઓ અને એમના નિયંત્રણમાં, એમના માર્ગદર્શન હેઠળ પોરબંદર જિલ્લાનું સમગ્ર વહીવટીતંત્ર ચૂંટણીની આ પ્રક્રિયા સુપેરે પાર પડે એના માટે સંપૂર્ણ સજ્જ છે અને સંપૂર્ણ તૈયારીઓ લગભગ થઈ ચૂકી છે. આપણે ત્યાં મતદાન મથકે જે મતદાન સ્ટાફ ફરજ બજાવવાનો છે એમનું સેકન્ડ રેન્ડમાઇઝેશન થઈ ગયું છે અને આવતીકાલે જનરલ ઓબ્ઝર્વર્સની હાજરીમાં એમનું થર્ડ રેન્ડમાઇઝેશન થઈ અને એમને મતદાન મથકે કયા મતદાન મથકે ફરજ પર જવાનું છે એ પણ પ્રક્રિયા થશે અને એમને છઠ્ઠી તારીખે દરેક મતદાન સ્ટાફને સવારે પોતાના મતદાન મથકનું એલોકેશન પણ કરવામાં આવશે. આ જ પ્રમાણે મતદાન મથકે જે ઈવીએમ મશીન યુઝ થવાના છે, બીયુ, સીયુ અને વીવીપેટ, એમની પણ બેલના એન્જિનિયરો આપણે અહીંયા જે આવ્યા અને ઉમેદવારોની હાજરીમાં એ મશીનોને મતદાન મથક માટે તૈયાર કરવાની પ્રક્રિયા પણ સંપૂર્ણ રીતે પૂરી થઈ ચૂકી છે અને અત્યારે દરેક વિધાનસભા મત વિસ્તારના મદદનીશ ચૂંટણી અધિકારીના સ્ટ્રોંગ રૂમમાં સીપીએમએફ અને પોલીસ ગાર્ડ હેઠળ એ સુરક્ષિત રીતે સચવાયેલા છે અને છઠ્ઠી તારીખે સવારે ડિસ્પેચિંગ સમયે પોલિંગ પાર્ટીને આ ઈવીએમ મશીનો પણ બીજી સામગ્રીની સાથે આપવા માટેની તૈયારીઓ થઈ ચૂકી છે. એ જ પ્રમાણે તમામ પોલિંગ સ્ટાફની તાલીમની પ્રક્રિયા પણ થઈ ચૂકી છે. આ વખતે ચૂંટણી પંચે ખાસ કરીને આ મતદાન મથકનો જે સ્ટાફ છે અને ચૂંટણી ફરજ પર રોકાયેલો જે સ્ટાફ છે એમના માટે પોસ્ટલ બેલેટની વ્યવસ્થા ખૂબ જ સારી રીતે કરેલી છે અને એ પ્રમાણે આપણા લગભગ 2400-2500 જેટલા પોલિંગ સ્ટાફે પોતાના મતાધિકારનો ઉપયોગ આ ફેસિલિટેશન સેન્ટર ઉપર કરી અને તાલીમ સમયે પોતાનો પોસ્ટલ બેલેટનો યુઝ કરેલો છે અને એ પ્રમાણે એ પોસ્ટલ બેલેટ પણ મતદાન જે થયેલા પોસ્ટલ બેલેટ છે એ પણ આપણા જે અહીંના નોડલ ઓફિસર છે, એડીએમ અને આરએસી, એમની સાથે એમની પાસે સુરક્ષિત રીતે સચવાયેલા છે અને જે તે લોકસભા કે વિધાનસભા પેટા ચૂંટણીના મતદારો હોય તો એમના ચૂંટણી અધિકારી સુધી ગણતરી માટે એ પહોંચાડવાની પણ વ્યવસ્થા જડબે સલાક ગોઠવાયેલી છે. કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ સંપૂર્ણ રીતે નિયંત્રણ હેઠળ છે અને દરેક મતદાર પોતાના મતાધિકારનો કોઈપણ પ્રકારના ભય કે લોભ લાલચ વિના ઉપયોગ કરી શકે એવી વ્યવસ્થા અમે લોકોએ સુનિશ્ચિત કરેલી છે અને આપ સૌના માધ્યમથી તમામ મતદારોને અમે અપીલ કરીએ છીએ કે પોતાના મતાધિકારનો આ ચૂંટણીમાં અવશ્ય ઉપયોગ કરે. આપણે ત્યાં વિધાનસભાની પેટા ચૂંટણી પણ છે અને લોકસભાની સામાન્ય ચૂંટણી છે, એ તમામ બંને મતાધિકારનો ઉપયોગ અવશ્ય રીતે કરે. આના માટે અમે આપ સૌના માધ્યમથી દરેક મતદારને અપીલ કરીએ છીએ અને છેલ્લા એક મહિનાથી વધારે સમયથી અમે મતદારની જાગૃતિ માટે અલગ અલગ રીતે અમે આ સ્વીપની એક્ટિવિટી ચલાવેલી છે. જ્યાં અગાઉ મતદાનની ટકાવારી ઓછી હતી એવા મતદાન મથકો પણ આઈડેન્ટિફાય કરી અને અમે ટર્ન આઉટ ઇમ્પ્લિમેન્ટેશન પ્લાન બનાવેલો છે અને એમના નોડલ તરીકે જિલ્લા વિકાસ અધિકારી શ્રી ફરજ બજાવે છે અને એમના માર્ગદર્શન હેઠળ આ ટીપની એક્ટિવિટી પણ સ્વીપની સાથે સાથે <clears throat> સારી રીતે ચાલી રહી છે અને અમને આશા છે કે આ વખતે જે પ્રમાણેનું વ્યવસ્થા તંત્ર ગોઠવાયેલું છે એ પ્રમાણે ખૂબ સારું મતદાન આપણા જિલ્લામાં અને આપણી લોકસભા મત વિસ્તારમાં થશે. આ ઉપરાંત દરેક મતદાન મથકે મતદારોને કોઈ અગવડતા ન પડે એના માટે તમામ એશ્યોર્ડ મિનિમમ ફેસિલિટીઝ છે, જેમ કે દિવ્યાંગો માટે રેમ્પ, મતદારોને આ ઉનાળાને ધ્યાનમાં રાખીને લાઇનમાં ઊભા રહેવા માટે પૂરતો છાંયડો, પીવાના પાણીની વ્યવસ્થા અને ખાસ કરીને જ્યારે હીટ વેવની આગાહી છે ત્યારે દરેક મતદારને કે પોલિંગ સ્ટાફને કોઈપણ પ્રકારની હેલ્થ ચેલેન્જીસ ના આવે એના માટે એક મેડિકલનું આખું વ્યવસ્થા તંત્ર અમે આ સાથે ઓર્ડર કરેલો છે અમે, અને દરેક ઝોનલ ઓફિસરની સાથે એક મેડિકલ ઓફિસર અમે રાખેલા છે અને દરેક મતદાન મથકે એક આશા વર્કર અથવા તો ફિમેલ હેલ્થ વર્કરનું અમે પોસ્ટિંગ આપેલું છે અને એ સતત ત્યાં ફરજ બજાવશે કે જેથી ત્યાં આવતા મતદારો માટે કે પોલિંગ સ્ટાફ માટે કોઈ પણ પ્રકારની સુવિધા, હેલ્થ ચેલેન્જીસ નો કોઈ પ્રોબ્લેમ ના આવે. એમની પાસે ફર્સ્ટ એડ કીટ હશે અને ઉનાળાના સમયને ધ્યાનમાં રાખીને ડિહાઇડ્રેશન ન થાય એના માટે પૂરતી સંખ્યામાં ORS પણ ત્યાં અમે રાખવામાં આવેલું છે. તો મતદારો માટે અને મતદાન સ્ટાફ માટે પૂરતી સુવિધા હોય, આપણે ત્યાં ખૂબ સારી રીતે આ ચૂંટણી શાંતિપૂર્ણ રીતે થવાની છે અને એમાં વધુમાં વધુ મતદારો ભાગ લે એવી આપ સૌના માધ્યમ સાથે અપીલ કરું છું. Thank you.